જીએસટી સ્લેબના રિફોર્મ અંગે ભારતીય જનતા પાર્ટી પ્રચાર કરશે. વિધાનસભાથી મંડળ સુધી ભાજપના આગેવાનો જીએસટી રિફોર્મ્સ અંગે બેઠકો કરશે. ગુજરાત ભાજપના ઉપાધ્યક્ષ ભરત બોઘરાની અધ્યક્ષતામાં 6 સભ્યની કમિટી બનાવવામાં આવશે. જીએસટી રિફોર્મ્સ ફાયદા અંગે વેપારીઓથી લઈને સામાન્ય લોકોને કરાશે માહિતગાર. જીએસટી રિફોર્મ્સનો લાભ ગ્રાહકોને મળે તે અંગે કમિટી પ્રચાર કરશે. આગામી સમયમાં ભાજપ કરશે અભિયાનની શરૂઆત. તો જીએસટીના સ્લેબમાં જે પરિવર્તન કરવામાં આવ્યું છે એની જાગૃતિ ભારતીય જનતા પાર્ટી ફેલાવશે. વિધાનસભાથી મંડળ સુધી ભાજપના આગેવાનો જીએસટી રિફોર્મ્સ અંગે કરશે બેઠકો. વિધાનસભાથી મંડળ સુધી ભાજપના આગેવાનો જીએસટી રિફોર્મ્સ અંગે બેઠકો કરશે. ગુજરાત ભાજપના ઉપાધ્યક્ષ ભરત બોઘરાની અધ્યક્ષતામાં 6 સભ્યની કમિટી બનાવવામાં આવશે. જીએસટી રિફોર્મ્સ ફાયદા અંગે વેપારીઓથી લઈને સામાન્ય લોકોને કરાશે માહિતગાર. જીએસટી રિફોર્મ્સનો લાભ ગ્રાહકોને મળે તે અંગે કમિટી પ્રચાર કરશે. આગામી સમયમાં ભાજપ કરશે અભિયાનની શરૂઆત. તો જીએસટીના સ્લેબમાં જે પરિવર્તન કરવામાં આવ્યું છે એની જાગૃતિ ભારતીય જનતા પાર્ટી ફેલાવશે. વિધાનસભાથી મંડળ સુધી ભાજપના આગેવાનો જીએસટી રિફોર્મ્સ અંગે કરશે બેઠકો.